હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 8:15 જેવું અને આપણા રિયાંશભાઈને નાસ્તો વાસ્તો કરવા દીધો છે ને અને આપણે પણ નાસ્તો કરી લીધો છે. તો અત્યારે રિયાંશના મમ્મી વાસણને કપડાં ધોવે છે અને રિયાંશને અત્યારે આજે તો હુવા મેળ નહીં આવે, કેમ કે ખોયું બધું ધોઈ નાખ્યું છે. તો આપણે રિયાંશભાઈને રમાડવા જોઈશે અને રિયાંશભાઈને અત્યારે જો તેડીને ફરી છે. તો રિયાંશના મમ્મી કામ નહીં કરી દઈએ ત્યાં લગી આપણે રિયાંશભાઈને રાખવા જોઈશે. અને અમારા રિયાંશભાઈ નાસ્તો કરી લીધો છે અને અમારા રિયાંશભાઈ થોડાક મોડા ઉઠ્યા હતા, તો આપણે નાસ્તો વેલો થઈ ગયો છે અને કામ પતી ગયું છે. હેલો ફેમિલી, તો અત્યારે આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે પણ કપડાં ચેન્જ કરી નાખ્યું, સ્વેટર પહેરી લીધું છે. અને અમારા રિયાંશભાઈ અહીંયા રમી એકલા એકલા. તો આપણે બાઈક રેડી કરી નાખ્યું છે અને આપણે રિયાંશભાઈને જન્મ તારીખના દાખલામાં સુધારા કરવાનો જ છે, તો કાગળ લઈ લીધા છે ને પાના પકડ હતા તો પાછા ગેરેજે મૂકી આવી. તો આપણું કામ તો રાતે પતાવી દીધું છે. ચાલો આપણે ગેરેજે જઈએ અને અમારા રિયાંશભાઈ નીચે બેસી ગયા છે. ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગેરેજ કરીને તે વાગી ગયા છે 1:30. તો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે રીંગણાનું શાક, રોટલી અને અમારા રિયાંશભાઈ પણ પડીકા લઈને બેસી ગયા છે અને નૂડલ્સ ને જાદુ લે છે. તો અમારા રિયાંશભાઈ ખાઈ છે હારે. તો આપણે પણ નૂડલ્સ આવી ગયું ને અહીંયા અમારા રિયાંશભાઈ ખાય છે. તો ચાલો આપણે જમી લઈએ પહેલા અને રિયાંશભાઈને છે નૂડલ્સ ને એવું ખવડાવી દઈએ. તો આપણે જમી બમી નવરા થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે 2 અને અમારા રિયાંશભાઈ અત્યારે જુઓ કે રસોડામાં ભાગી ગયા. તો અત્યારે અમારા રિયાંશભાઈને કેલેન્ડર ચોંટાડી દીધા હે અને અમારા રિયાંશભાઈને કેલેન્ડર અરે બહુ રમવાની મજા આવે.
તો આજે અમારા રિયાંશભાઈ 11મો મહિનો પૂરો થઈ ગયો ને 12મા મહિનામાં બેસી ગયા છે.
કામ નથી, બધું કામ. હા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે ગેરેજ ઘરે પહોંચી ગયો છે અને વાગી ગયો છે 9, તો જમી બમી નવરા થઈ ગયા છે અને હવે પાછું જવાનું છે કામ પર, કેમ કે આપણે કામ રાખેલું છે અને એ પતાવતા હોય અને તો આપણે કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે અને હવે નીકળીએ. અને અમારા રિયાંશભાઈ સૂતા છે. અને અમારા રિયાંશભાઈની જન્મ તારીખનો દાખલામાં નામ સુધારાઈ નાખ્યું, તો આ નવો જન્મ તારીખનો દાખલો આવી ગયો છે. અને એમની તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગેરેજ. ગેરેજ નહીં પણ ગાડીનું કામ પતાવવાનું હતું તે જગ્યા છે પૂરું કરી નાખ્યું છે. અને અત્યારે આપણે મૂકી દીધું છે ગરમ પાણી અને બધા સૂઈ ગયા છે, મારા પપ્પા ને રેસ ને રેસના મમ્મી. તો આપણે એકલા જાગી છીએ ને અત્યારે વાગી ગયા છે 2:10. અને તો આપણે આજે નાવું જ જોશે, કેમ કે કાલે પણ નાવાનો મેળ નહોતો, એમની ઈચ્છા નહોતી નાવાની, તો આજે ફરજિયાત નાવું જોશે. તો ચાલો આપણે ગરમ પાણી તો ફટાફટ મૂકી દીધું છે, તો થઈ જાય એટલે ફટાફટ નાહી લઈ અને ફટાફટ સૂઈ જઈ. તો પછી ગરમ પાણી થાય એટલે નાહીને સૂઈ જાય. અને એમાં રિયાંશભાઈને બધા સૂઈ ગયા છે, તો આપણે પણ થોડાક થાકી ગયા છીએ અને કેમ કે કામ એવું કંઈ જ નાખ્યું છે આજે. તમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. અને તો આપણે નહીં ધોઈને નવરા થઈ ગયા છે અને હવે સુઈ જઈએ. અને તમારે કમેન્ટ કરવાનું છે કે અત્યારે કેટલા વાગ્યા હશે. તો બધાને ગુડ નાઇટ અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બધાને ગુડ નાઇટ, બાય બાય.